બનાસકાંઠાના દાંતાના અભાપુરામાં યુવકના મૃત્યુથી વિવાદ સર્જાયો છે. નશામાં યુવકની હત્યા થયાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. 15 કલાક વીત્યા બાદ પણ પોલીસનો સહયોગ ન મળ્યા હોવાનો પણ આરોપ પરિવારજનોએ લગાવ્યો. દાંતા પોલીસ સ્ટેશનની બહાર અત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. 15 કલાક વીત્યા બાદ પણ પોલીસ તરફથી કોઈપણ જાતનો સહયોગ નથી મળ્યો. પરિવારનો આરોપ છે કે નશામાં યુવકની હત્યા કરી દેવાઈ અને આ જ મામલે પોલીસ સમક્ષ પહોંચ્યા હતા પરિવારજનો અને 15 કલાક વીત્યા બાદ પણ પોલીસનો કોઈ સહયોગ ન મળતા તેમ મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના દાંતાના અભાપુરામાં યુવકના મૃત્યુથી વિવાદ સર્જાયો છે. નશામાં યુવકની હત્યા થયાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. 15 કલાક વીત્યા બાદ પણ પોલીસનો સહયોગ ન મળ્યા હોવાનો પણ આરોપ પરિવારજનોએ લગાવ્યો. દાંતા પોલીસ સ્ટેશનની બહાર અત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. 15 કલાક વીત્યા બાદ પણ પોલીસ તરફથી કોઈપણ જાતનો સહયોગ નથી મળ્યો. પરિવારનો આરોપ છે કે નશામાં યુવકની હત્યા કરી દેવાઈ અને આ જ મામલે પોલીસ સમક્ષ પહોંચ્યા હતા પરિવારજનો અને 15 કલાક વીત્યા બાદ પણ પોલીસનો કોઈ સહયોગ ન મળતા તેમ મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે.